દેવી દેવી કરતો આવે, મારી મેલડી મારી મેલડી કરતો આવે, મેલડી ન તો તું માંડવા રોકે, તું હારી માનો
જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, આ માવડી તો પણ ખાટી તૂર નીકળી હો. દીપક ભુવાને એમ કે જરાય વાયડી નો થતો નહીં, નકર કે ઘાઘરી પહેરાવી દે. આપણે સતુ બાપુના શાળા કરતો નહીં, સતુ બાપુને હેરાન કરતો નહીં. એટલે માવડી પણ કોક વિડીયા બનાવરાવે એમ બનાવીને બોલાય નહીં. આ માની ક્લિપ જોવો પછી તમને હું પૂરી વાત કરું. દર્શક મિત્રો, જય દ્વારકાધીશ.
સતુ બાપુને દરિયા ધમકી દેતો ને, ધમકી તારા ઘરે રાખવી. હા, અકા ઘાઘરો વટાડી દઈશું હાથે જ્યાં તે રૂપિયા દેતો આવે, દેવી દેવી કરતો આવે, મારી મેલડી મારી મેલડી કરતો આવે, મેલડી ન તો તું માંડવા રોકે, તું હારી માનો ઝીધ્યો નથી, તું ક્યાંથી આવ્યો? તું કોણ છે? દીપક કોણ છે? એની માનો વાત.
માડી એમ કહે છે કે તને ઘાઘરી પહેરાવી દઈશ. એટલે આ માવડી હવે એંસી એંસી વર્ષે આવા શબ્દ ન બોલાય. તમે જનેતાઓ કેવા, તમે માવડીઓ થઈને આવું બોલો એવું ન બોલાય. તમારી પાસે એ હંધાય ફેમસ થવા હાટું વિડીયા બનાવરાવે, પણ માને કંઈ આવો વિડીયો ન બનાવાય. ને તમામ દર્શક મિત્રો, આવા કોઈ વિડીયા બનાવતા હોય કોઈના વિરોધમાં સમાજ લેવલે, તો તમામને નમ્ર વિનંતી કે આવા વિડીયા ન બનાવવો. કારણ કે ભલે તમારા તમે વિડીયા બનાવો, તમારા સમાજનો છે, દેવીપૂજક સમાજનો, પણ ગમે એમ તો તમારો છે ને, તમે એનો સપોર્ટ ન આપો તો કાંઈ નહીં, પણ વિરોધ ન કરો. કારણ કે એ ખાલી એને કોઈ મેં વિડીયા એનાય જોયા છે, આપણે કાંઈ એનાય સપોર્ટમાં નથી ને તમારા સતુ બાપુના સપોર્ટમાં નથી, આપણે કોઈના સપોર્ટમાં નહીં, પણ સાસા શબ્દના સપોર્ટમાં છે. કારણ કે દર્શક મિત્રો, એમાં તમે એ ભાઈનું એમ કહેવાનું હતું કે તો અમારા દેવી પૂજકનો વાઘરિયા વંશની બોલમાં તો દેવી પૂજકની મેવડી ધૂણું એમ કે ખાલી, એને કાંઈ એવું નહોતું કે તું હું લે ધૂણશો, ભલે ધૂણે, પણ એનો કહેવાનો મિનિંગ એવું હતું કે હારો હારે અમારું કે દેવી પૂજકનું નામ રોશન થાય, કે તમે એમ કહો એ કે દેવી પૂજકની મેવડી ધૂણું એમ, એને આ ખાલી એક વાઘરિયા વંશની મેવડી કે એ શબ્દ કાઢી નાખો એમ કહેવા માગતા હતા. તો દર્શક મિત્રો, આવા માવડીઓ પાસે વિડીયા બનાવી બનાવીને ફેમસ થવા હાટું નમ્ર વિનંતી છે, આવા ફેમસ થવાના ભાવ મેકી દો. તમારામાં પોતામાં ટેલેન્ટ હોય તો કાંઈક બે શબ્દ બોલો હારા. તો જય દ્વારકાધીશ. નાની અમથી ક્લિપ તમામ દર્શક મિત્રોને શેર કરી દેજો, કે કારણ કે આવી માવડી પાસે શબ્દ હવે એંસી એંસી વર્ષની માવડી પાસે આવા શબ્દ પેવલાતા આપને શરમ આવવી જોઈએ. તમારું શું કહેવું છે દર્શક મિત્રો? જય દ્વારકાધીશ.